હા, જો અહીંયા સીતાફળ છે.
બાબા, સીતાફળ ઉતારે મને બહુ ભાવે.
નકરા આવ્યા જો.
હજે પણ આયુષ કાચા છે હજે.
હજે તો કાસા છે, પાકવા દેવા પડે ને પછી.
ગુવાર ઉતારું.
વાડીએ આવીને ગુવાર તને ઉતારવા મળ્યો.
આ જો ગુવાર.
એટલે હા, અમારા આયુષભાઈ શીંગું દેખાડે જોઈને ઉતારી.
આનું.
હેલો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો? મજામાં ને મજામાં થઈ છો? હું છું ભાવેશ પરમાર અને મારી Modhaaayushvlogs ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ આપણે જો જાવી છીએ વાડી આટો મારવા. હમણાંથી કેદુના વાડી આટો મારવા ગયા નથી અને આજ અમથા કામે બેઠા નથી એટલે એક આટો મારી આવી વાડીએ. ક્યાં જવું છે ને આયુષભાઈ? ક્યાં જવું છે? આમ થાય અમારા આયુષભાઈ હમણાંથી કે કે કરે છે કેરના વાડી આટો મારવા જવું છે, વાડી આટો મારવા જવું છે. અને વાડી આજ આટો મારી આવી. આજ આમ થાય કામે બેઠા નહીં. હાલો આયુષ, જવું છે ને? હાલો.
જવું છે ને હાલો તો
જો અમારા હસ્તીબેન ને આયુષભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે અને વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મળવી હવે વાડીએ જઈને.
આયુષભાઈ વાડીએ પહોંચી ગયા.
જોવો મિત્રો, આપણે ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે અને આ અમારી વાડી છે. જોવો કેવું બધું લીલું છમ છે, કેવો સરસ મજાનો વ્યૂ આવે છે. અમારે વાડીનું આ મકાન છે. આયુષભાઈ, આપણે વાડીએ પહોંચી ગયા ને?
હાલો, બાય બાય. હા, હાલો, બાય બાય કદી બાય બાય.
જો અમારે વાડીએ બાય બાય કહી દેવું છે. જો અમારે સાનુબેન બાય બાય કહે છે. અને આ અમારી વાડી છે, કેવો સરસ મજાનું વ્યૂ છે.
સીતાફળ આવ્યા તમને તો.
ક્યાં સીતાફળ?
આ રી આમ જો
હા, જો અહીંયા સીતાફળ છે.
બાબા, સીતાફળ ઉતારે મને બહુ ભાવે.
નકરા આવ્યા જો.
હજે પણ આયુષ કાચા છે હજે.
હજે તો કાસા છે, પાકવા દેવા પડે ને પછી.
મારે ખાવ.
આયુષભાઈને જો સીતાફળ ખાવા છે.
મમ્મી, આ બાકી ગયું.
એકાય નથી પાક્યું હજી, આંખ્યું જ નથી ખોલી.
હાલો બધા વાડીમાં આટો મારી આવો. હાલો,
હાલો આપણે વાડીમાં જઈએ, આમ આટો મારો. હાલો આમાં, હાલો આ બાજુ,
મમ્મી, બાકી ગયું.
આ બાજુ હલાય એવું છે.
આપણે મમ્મી, પછી મમ્મી, મેં પાકું ભાડું મને ઉતાર દેજે.
આમાં આમાં સાનો એકાય પાક્યું નથી હજી.
હાલો
મેં ભાડું છે.
હાલો આમ આગળ હાલવા મણો. જો આ દોડે છે આમ જો બધાય વાડીમાં બહુ મજા આવે. આયુષભાઈ ધીમા ધીમા.
સાનુ, જો આ સાનુ બેન ને આયુષભાઈ ને હસ્તીબેન ને બધા જો પડા માટો મારવા જાય છે. વાડીનો વ્યૂ તમે જોઈ શકો છો. જો આ અમારા હસ્તીબેન, અમારા સાનુબેન, આ ધાર્મિકભાઈ અને આયુષભાઈ બધા જો વાડીમાં આટો મારવા જાય છે. અમારે જો અહીં કારેલીનો વેલો છે અને જો અહીં ગુવાર છે. અને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો બધાય. અને આ બધા જો આટો મારવા ઉપડ્યા છે. આયુષભાઈ વાહે રહી ગયા હતા એટલે અમારા આયુષભાઈ દોડ્યા આવે છે. કેમ દોડ્યો આવે છે ને? હે, હારે હાલ્યો આવતો હોય. હે, જો આયુષભાઈ હારે થઈ ગયા કા આયુષભાઈ? હે, જો ફાઇનલી આપણે અડધે પડે પહોંચી ગયા છે અને અહીંયા કાંક છે આપણે આ ઝોન ને એવું બધું. અને તમે જોઈ શકો છો આ અમારા વાડીનો વ્યૂ કેવો સરસ મજાનો આવે છે. અને અત્યારે સાંજે ટાઢા પરનું એકદમ સરસ સૂર્ય પણ નમવા આવ્યા છે અને એકદમ સરસ મજાનો વ્યૂ આવે છે. તમે જોઈ શકો છો કેવો સરસ વ્યૂ આવે છે. અને અહીંયા જો અમારા આયુષભાઈ ને બધા હાલ્યા જાય છે. કા આયુષભાઈ? આયુષભાઈ ને બધા જો હાલ્યા જાય છે. આ શું છે આયુષના?
મારો તો પૂરો થઈ ગયો.
અહીંયા ઝોન છે.
હા, પાણી
જો અહીંયા અમારા વાડીનો અહીંયા અડધું પડે પહોંચ્યા છે એટલે ઝોન છે અમારે. અને સરસ મજાનો વ્યૂ આવે છે અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાના અમારા આયુષભાઈ શું થયું? હે, વાડી આવે ને બહુ મજા આવે ને. અમારા આયુષને વાડી આવે ને બહુ મજા આવે કા આયુષ? અને જો આ અમારા વાડીનો ભીંડો છે અને જે જો ફૂલ ને એવું આવ્યું છે, બહુ શીંગું ને એવું જે કાંઈ આવ્યું નથી. અને આપણે જવાનું છે ગુવાર ઉતારવા. ખૂબ મજા આવે છે. આમ જો દેખાતાય નથી એટલે તમે ના ક્યાં ગીરી ગયા? હે, આમ જો, અને આ જો ગુવાર ઉતાર્યો લાગે છે. હે, હા, ના ક્યાં ગીરી ગયા તમે બધા અંદર?
થોડું અહીંયા.
શું છે?
ગિયાડું.
લે, અમારા હસ્તીબેન ને ઘીસવાડું જડી ગયું કા હસ્તીબેન? અને આ આયુષભાઈ ને બધા ના શું કરો? હાલો ગુવાર ઉતારવા મણો, હાલો. અને જો અહીંયા ગુવાર ઉતારે છે ઘરધણી. જો તો સોનલબા ગુવાર ઉતારે છે આયુષ?
હા.
તે હાલો આપણે બધાને ઉતારવાનો છે. હાલો હાલો, આપણે પણ હવે વાડી આવ્યા છીએ એટલે ગુવાર ઉતારવા માંડવી અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
હવે મારે ઉતારવાનું.
જો આપણે વાડી આવ્યા ઉતારવાની બહુ મજા આવે છે આપણને. જો અને સરસ મજાનો કૂણો ગુવાર છે. મજા આવે કા આયુષ વાડી આવી એટલે મજા આવે ને? આયુષભાઈ શું કરો છો?
હા. ગુવાર ઉતારું.
વાડી આવીને ગુવાર વતન ઉતારવા માંડ્યો એટલે હા, અમારા આયુષભાઈ શીંગું દેખાડે જોઈને ઉતારી.
હા, જો ગુવાર. હાલો સાનું.
ઈ સાનું બે ઉતારવા માંડ્યા. તમને બેન આવડે છે?
તને
હે, તમને બેન ગુવાર ઉતારતા આવડે સાનું? આય સાનું, ગુવાર ઉતારતા આવડે? આવડે છે? મણો ઉતારવા હાલો બે. એક ડોલ ભરી વાળવાની છે હો. એટલો ગુવાર ઉતાર્યો તે હાલો બે થઈને ડોલ લઈ રાખશો. જો અમારા આયુષભાઈ અને સાનુ બેને બે થઈને ડોલ ને એક ઉતાર્યો છે ગુવાર, અને હવે એ બે ઉપાડે છે. હાલો ઉપાડ લ્યો બે. કા કેમ નથી ઉપાડતી? હાલો હાલો ઉપાડો ઉપાડો. જો મિત્રો, આપણે વાડીમાં ફરતો આટો મારી લીધો છે અને આપણે ઘડીક પણ ગુવાર હોતન ઉતારી લીધો છે અને એકદમ સરસ મજાનો અહીંયા વ્યૂ આવે છે વાડીએ. તમે જોઈ શકો છો કેવો આપણે વાડીનો વ્યૂ આવે છે. આપણે આવ્યા સીવી ઠેઠ હેઠલા શેઠે હાવ આવ્યા સીવી, વસો વસ સીવી અને એકદમ સરસ મજાની અમારે આ વાડી છે. અને અમારે વાડી આ ગુવાર ને એવું વાવ્યું છે અને આ કપાસ છે. અહીંયા જો અમારા આયુષભાઈ હોતન વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું લાગે છે. હે આયુષભાઈ, જો અહીંયા ઓ આમ આગળ રે. હાલો હાલવા મણો હવે વાડીએ પાછા આવે. જો આ બધા વાડીએ હવે હાલવા મીણ્યા છે પાછા. વાડીએ જવું છે ને હવે? હે હાલો તે હાલવા મણો વાડીએ હો. ક્યાં ક્યાં સૂર્યમુખી દેખાય?
ના. ઓય.
હા, જો આ સૂર્યમુખી છે.
હાલે મામા, નીકળી ગયો લોય.
જો
હાલે ને જાવ.
તમે કેમ આ ઊભા રહી ગયા?
જો મિત્રો, આ બધા જો પડામાં આટો મારે છે. આપણે પણ પડામાં આટો મારવા વી હતા. જો આ બધા હવે હેલા જાય છે ઘર બાજુ અને આપણે હવે ઘર બાજુ જઈવી.
પપ્પા, કોઈ ફોન ને તમારો.
હા, કેમ ફોનને શું કરવા છો? વાડીએ તો આવ્યો છો હવે.
તો
અહીંયા ફોન ન જોવાનો હોય વાડીએ,
તો
તો ઘીરે વહી જવું છે.
તો
ફોન અહીં ન જોવાય. હાલ
મામા મને.
જો આયુષભાઈ, જો મિત્રો બધાય વાડીમાંથી આટો મારીને વીયા છે અને ઘીરે જો આ વાડીનું ઘર છે અને આયુષભાઈ અમારે વાડીએ જો હિસકવા મહિના છે. કાં આયુષ, આટો મારીને વી આવ્યો ને વાડીમાંથી? શું જોયું તે વાડીમાં?
સીતાફળ.
સીતાફળ જોયું વાડીમાં? આયુષભાઈ કે સીતાફળ જોયું. આ બધું રમવાનું વતન ચાલુ કરી દીધું છે આયુષભાઈની ને વાડીએ. કા આયુષભાઈ, શેનથી રમો છો?
હું વચમાં ઉવાડા.
શેનથી રમો છો?
દાદાથી.
જો
અહીંયા ગુતી.
વાડીએ બહુ મજા આવી આયુષભાઈની ને. કા આયુષભાઈ, મજા આવી ને બહુ?
અને આપણે હવે મિત્રો જાવી ઘીરે અને ઘીરે જઈને મળવી. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો જો અમે વાડીએથી આંટો મારીને પાછા ઘીરે વી આવ્યા છીએ અને એની મમ્મી પણ જો રાંધવા મની છે. શું બનાવે છે?
ભીંડાનું કોરું શાક ને રોટલી.
ભીંડાનું શાક બનાવે છે.
ભીંડાનું હસ્તી કે મારે કોરું શાક ખાવું છે, એટલે કોરું શાક હસ્તી આટું બનાવું છું.
ઠેક.
બધા આટું પછી કોરું કરી નખાય અને રોટલી કરી નાખું.
ઠેક, રાંધી ભાઈ. અને અમારા આયુષભાઈ જો હિસકા ખાવા માંડ્યા છે અને પડી ગઈ છે હાંજ.
હસ્તી બેન જો કામ કરે છે, કચરો નાખવા જાય છે.
હું હસ્તીબેન કરે છે? હે હસ્તી?
કચરો નાખવા જાવ.
અમારા હસ્તીબેન કચરો નાખવા જાય છે અને અમારા આયુષભાઈ હિસકે છે અને પડી ગઈ છે હવે હાંજ. અને આપણે હવે અહીં વિડીયો પૂરો કરવી. વિડીયો તમને કેવો લાગ્યો છે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળવી આપણે એક નવા વિડીયો સાથે. કાં આયુષભાઈ?
Bye bye.
Bye bye નહીં, પહેલાં કહી દે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, નવા હોય તો કોમેન્ટ કરી દેજો. Bye bye.